તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અરજદારોના ખોવાયેલ, ગુમ થયેલ મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી કુલ મોબાઈલ ફોન 38 કી. રૂ. 7,05,899 શોધી કાઢી ભક્તિનગર પોલીસ અરજદારને.
રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બાગરિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 01 શ્રી સજ્જનસિંહ પરમાર સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર પૂર્વ વિભાગ શ્રી બીવી જાદવ સાહેબનાઓએ અરજદારોના ખોવાયેલ, ગુમ થયેલ મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમો પોલીસ ઇન્સ્પેક્ટર મયુરધ્વજસિંહ એમ સરવૈયા નાઓ રાહબરી હેઠળ સર્વેલન્સ સ્કોડના પોલીસ સ્ટાફના કર્મચારીઓને અરજદારના ગુમ ખોવાયેલ મોબાઈલ ફોનને સરકારશ્રીની સીઈઆઈઆર એપ્લિકેશનમાં મોબાઈલ બ્લોક કરી તે શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે અત્રેના ના હેડ કોન્સ પ્રભાતભાઈ મૈયડ તથા કોન્સ હરવિજયસિંહ ગોહિલનાઓ દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી અરજદારોના મોબાઈલ ફોન નંગ 38 કી. 7,05,899 રૂપિયા ના મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને પરત આપવામાં આવેલ છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ પરેશ કારિયા છે. મારો મોબાઈલ ખોવાઈ ગયો હતો 3 મહિના પહેલાં. હવે જે મેં અહીંયા પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, તો મને આજે 3 મહિના પછી મને પોલીસની કામગીરી બહુ ગમી કે જે મને મારો મોબાઈલ પરત અપાવ્યો જેની પાસેથી લઈને, તો મને બહુ ખુશી થઈ અને પોલીસની કામગીરી એ ખરેખર પ્રશંસનીય છે. તો હું એ લોકો સાહેબોનો બધાનો આભાર માનું છું.